નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધ્રાંગધ્રા તાલુકાના બે પત્રકારો ઉપર અજાણ્યા શખ્સોએ કર્યો જીવલેણ હુમલો. હુમલાનું કારણ હજુ અકબંધ. ઘટનાની જાણ થતાં જ પત્રકારો હોસ્પિટલ દોડી ગયા. મળતી માહિતી મુજબ, સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના હળવદ રોડ ઉપર બપોરના સમયે ધ્રાંગધ્રા તાલુકાના બે પત્રકારો પર હુમલો થયાની ઘટના બનવા પામી છે, જેમાં ધ્રાંગધ્રા ખાતે પત્રકારત્વ કરતા ઋતુલ કુમાર ધામેચા તથા રામદેવસિંહ ઝાલા નામના બે મીડિયાકર્મીઓ ઉપર કાર લાઇન આવેલા ચાર જેટલા અજાણ્યા શખ્સોએ ધાર્યું લોખંડના પાઇપ વડે જીવલેણ હુમલો કરી નાસી ગયા હતા. બંને ઇજાગ્રસ્ત પત્રકારોને તાત્કાલિક 108માં સારવાર માટે ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. ત્યાં પ્રાથમિક સારવાર આપી ફ્રેક્ચર અને માથાના ભાગે ઈજાઓની ગંભીરતાને લીધે વધુ સારવારની જરૂર જણાતા સુરેન્દ્રનગરની સીયુ શાહ હોસ્પિટલ ખાતે રિફર કરાયા. ઘટનાની જાણ થતાં પોલીસ પણ સુરેન્દ્રનગર સીયુ શાહ હોસ્પિટલ ખાતે દોડી ગઈ. આ સમગ્ર મામલે કોઈ કવરેજ કરવા બાબતે માથાકૂટ થઈ હોવાનું પ્રાથમિક રીતે ચર્ચાઈ રહ્યું છે, ત્યારે હુમલાનું સાચું કારણ હજુ સુધી બહાર આવ્યું ન હતું. Reporter Mahesh Soni, News7India, Dhrangadhra.